હારું કારીગર લાખ રૂપિયા લેશું, હજી સુધી આટલી ઉરી ચની જતા રહીશું બાયનું બાયનું બેન, પણ હજી આયા નહીં. કરશી લે યાર, ચાલ આવશે શિખર, કોઈ કરવું પડશે યાર. ઓહો, હલો,
હેલો,
કોણ બોલ્યો?
હા, બેંકમાંથી સાહેબ બોલું.
હા બોલો બોલો સાહેબ.
મગનભાઈ બોલ્યા?
હા મગનભાઈ બોલ્યો ને?
હા, આપણે પેલી લોન લીધી હતી તે.
હા હા, ઓ લોન લીધી હતી, બોલો.
હા, એ લોન લીધી હતી તે આપણે લોનનું તો વ્યાજ બેજ કશું ભરતા નહીં.
એ સાહેબ, એટલે અમે ભરીએ બે દાડા. કેટલું થયું આપણે ચેક કરીને જોઈ લો ને.
એ હું ચેક કર્યું હતું તે 5 લાખ રૂપિયા લોન આપી હતી અને 50,000 વ્યાજ થયો, એટલે 5.5 લાખ રૂપિયા થયો ભાઈ.
હા હા, કેટલું સાહેબ?
5.5 લાખ રૂપિયા, 5 લાખ રૂપિયા મૂડી આપી હતી અને 50,000 વ્યાજ થયું, 5.5 લાખ બન્યું બધું.
સાહેબ અમે તો 1.5 લાખની એ લીધી હતી.
ના મગનલાલ, હું તો તમને એટલી આપી હતી, 5 લાખની આપી, 5 લાખની લોન કરી આલી.
એવું હોય તો હેડો, હું આપ મારા ભાઈબંધને લોન એને કરી લીધી ને આપણે એને પૂછી જોઉં કેટલા લોન કરી હતી, પછી આપણે બે દામ ભરી હેડો.
હા, બરોબર, ફોન કરજો.
એ હા હારું, 5 લાખની લોન થઈ છે ને મને આલે 1.5 લાખ. તો સગનભાઈ છેતરી ગયા એવું લાગે છે. 5 લાખની લોન થઈ છે ને મને આલે છે 1.5 લાખ, એમાં 50,000 લઈને અને આલે છે લાખ રૂપિયા. સગનભાઈને ફોન કરવા દે. હલો,
હા બોલો.
કેટલા હતા મગનભાઈ?
કુવા ઉપર હતો.
કુવા ઉપર હતા?
ઉવા.
હા તો ઈકર રહેજો તાન, હું આવું હો.
એ હા.
એ હાર બેટા, બેરા
હુઆ ડોહા.
વાજે બેટા, બેટા લાકડી લેતા જજે,
લાવો ડોહા. લે ડોહા.
લાવજે બેટા. લે આપણે પેલા સગન પપ્પા થોડો હિસાબ લેવાનો છે.
મગાનો ફોન આવ્યો તો 3 વર્ષ થયો છે. ના ના, એ ડોહાને તો ખબર પડે, કોઈ ખબર ના પડે. ખબર પડી હોય તો હું, અમે તો કોઈ નહીં. 3 વર્ષ થઈ ગયા.
સગન,
હા બોલ બગન.
આપણે લોન કેટલાની કરી હતી?
1.5 લાખ રૂપિયાની થઈ હતી.
1.5 લાખની થઈ હતી એમ?
50,000 તો વ્યાજ હતું, લાખ રૂપિયા તમારા આયા છે.
મારા હારું આજે સાહેબ નો ફોન આવ્યો તો
તે
સાહેબ એમ કહેતો તો તમાર 5 લાખની લોન થઈ છે. પેલા એવું કહેતો તો 5 લાખની નતો કહેતો.
ના ના યાર, લાખ રૂપિયાની થઈ હતી, 50,000 વ્યાજ હતું. મારા પર વિશ્વાસ નહીં આવતો તમારે?
જો ભાઈ મારે વિશ્વાસ તો આવે પણ પૈસો બાબતે યાર કોઈ કહેતો નહીં, બરોબર? એટલે હે ને તું જે હોય સાચું બોલ, કેટલા લોન થઈ?
સાચું જ કહું યાર, લાખ રૂપિયાની જ થઈ હતી.
સગન તમે યાર આમ મોનચો નહીં, મને એવું લાગે.
સાચું કહું.
હા
તું મને નહીં ઓળખતો નાનપણથી?
ઓળખું પણ તમે મોનચો નહીં યાર. તમોન સગન હોટો વેપાર છે ને તાના તમે મોનચો.
તું ભાઈ ન મારે લે, ભાઈ પર વિશ્વાસ જ નહીં આવતો તને?
ભાઈ પર વિશ્વાસ આવે પણ તમે મોનતા નહીં, બોલો.
ના ના ભાઈ, એ ભાઈ નું માનતા નહીં.
હા ભાઈ નો મોનતા,
વાઘ લે બગલા.
તું સાચું બોલ લે, તું સાચું બોલે છે કેવું?
અલે સાચું જ કહું, વાઘ.
ના સાચું બોલ લે, તું સાચું બોલ.
અલે વાઘ લે,
હા તું બોલ લે, લીધા પૈસા 5 લાખ લીધા.
વાઘ લે. નહીં લીધા ભાઈ.
પેલા પકડી નહીં મોન આરે લે. સગન તું પૈસા પૈસા બોલે, પૈસા લઈ જો લે, પૈસા લઈ જો મારા. હા પૈસા લઈ જો લે, પૈસા લઈ જો લે, લે તે પૈસા.
મને મારતી, મને
અરે બેરા વાટજે બેરિયા, બેરિયા તા પપ્પા બોલીએ.
મને મારતી. લે જલ્દી.
મારો વિખરેલો વાઘ આયો.
શું થયું, શું થયું?
અરે ભયા, આ ભયા, અરે 4 લાખ રૂપિયા લઈ ગયો લે. અરે 4 લાખ રૂપિયા માર માર. 4 લાખ રૂપિયા લઈ ગયો મારા. આ 4 લાખ રૂપિયા લઈ ગયો લે. બોલ બોલ લે, તું લીધા લીધા?
હા હા, લીધા લીધા, મેં લીધા.
હા એમ બોલ. ઉભો રે, મને ઉભો કર. સગા ઉભો થા, તું ઉભો થા, ઉભો થા.
લે પેલા તું લઈ લે વાલા, ફોન લઈ લે. 4 લાખ રૂપિયા લઈ ગયો મારા. સગા, મારા 4 લાખ રૂપિયા લાય.
હા, મેં 2 લાખ જ લીધા, 2 લાખ બીજા ભાઈના આલ્યા છે,
કયો લઈ ગયો લે બીજા 2 લાખ?
સાહેબ ના આલે.
સાહેબ ના લે, ફોન કરે, સાહેબ ને ફોન કર.
કરું.
હા, ફોન કર.
હલો, કેટલા હતા સાહેબ?
બોલો. ઘેર.
4 લાખ રૂપિયા નફો થાય ને એવી વાત લાવ્યો હું.
હા
તે આવજો હમણાં મારા ઘેર.
હા, આવો હેડો.
એ હા
લે ફોન લા, લે લે ફોન ભાઈ પકડ. જો આભાર એ રહ્યો આવે એટલે તારા કહેવાનું કે પેલા 2 લાખ રૂપિયા આપણે લીધા તા ને મગનભાઈ પાનથી, એર્યા આ તા મા પાહન, તે પૂછતા તા
હા હમ
કે 5 લાખની લોન કરીએ તમે 4 લાખ ચોકન ખાધા
હમ હમ.
આબા ને પછી ક્યાં તમે 2 લાખ તમે એવું કરો, હાલો કે નહીં હાલતા? મારા તો હાલ લેવા પડશે, બરોબર?
બોલો સગા ભાઈ, હું કામ હતું કયો?
આપ ત્રણ વાર બોલી લોન કરી હતી, ખબર હે? પેલા મગનલાલ એટલે અમારા જોડી આવ્યા હતા
હા હા, ખબર ખબર. હા
કે તમે મારા અંગા શું કર્યું એમ કહેતા હતા.
વાહ, તો મને લાગે ખબર પડી ગઈ લાગે એવું.
તે મારા જોડે હાલ 2 લાખ રૂપિયા નહીં, તમારા જોડે તમે હાલ દો.
મારા પાસે તો હું તો બધા બીજા દાડો જ પટી ગયા હતા મારે તો યાર.
મારથી તો ઓલા એવા નહીં.
અરે તું લે બીજું. અરે મેલ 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 મેલ, 2 લાખ રૂપિયા મારા 2 લાખ રૂપિયા બકા લઈ જા. બે જણા 2 લાખ રૂપિયા બકા લઈ જા લે તમે. હા, આવા તારા, હા તારા
એ હાલ
તાના બોલ.
હાલવા લાખ લેવાના બોલ. હા હા,
હાલ દી હાલ દી હાલ દી બસ હાલ દી.
તાના પણ
ચાલ હાલે બોલ.
હાલ તો મારા પાસે નહીં, પણ ગમે તે જુગાડ કરીને તમને આપી દઈએ, બરોબર?
2 દિવસમાં પૈસા આપવા દઉં.
હા હા
મારા 2 લાખ જોવું જો તને કહી દીધું.
હા હા, હાલ દે હું.
2 દાડા મારા પૈસા આવી જાય જોવું તને કહી દીધું.
હા હા.